છે કે શું એ તો ખબર ન પડે ને આવી રીતના આપણે ખૂણામાં હંમેશા બાટલો ખૂણામાં રાખતા હોય છે, બરોબર? તો આપણે અહીંયા બાટલો રખાઈ ગયો છે. હવે ચમત્કાર થશે એ હું તમને બતાવું. હાલો ફ્રેન્ડ્સ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારા એક નવા બ્લોગમાં. બધા મજામાં જ છો ને? અમે પણ અહીંયા મજામાં જ છે, બરોબર? તો આજે આપણે સરસ મજાની એક ટિપ્સ એ એક બાટલાની, તમે બાટલાને ચૂંદડી ઓઢાવી દો તો ચમત્કાર થઈ જાય. તમને એમ થતું હશે કે બાટલાને ચૂંદડી ઓઢાવવાથી કાંઈ ચમત્કાર થતું હોય એમ, આ બેન તો કાંઈ ગાંડા તો નથી થઈ ગયા ને? તમને તો એમ લાગતું હશે ને? ના ના, આ સાચી વાત છે. તમે બાટલાને ચૂંદડી ઓઢાવો ને તો ચમત્કાર થઈ જશે. અત્યારે તો ગેસ લાઇનનું પણ કનેક્શન આવી ગયું ઘરે ઘરે, પણ અમુક ઘરો એવા હોય જ્યાં અત્યારે પણ બાટલા આવે છે, જેવું કે અમારું ઘર, અમારા ઘરમાં કનેક્શન પણ છે, પણ અમે લોકો બાટલો વાપરી રહ્યા છે. તો એ બાટલા આવતા હોય તો બધી વાર બધી વાર તો સરખા બાટલા નથી આવતા, બરોબર? ક્યારેક ક્યારેક ખરાબ બાટલા પણ આવી જતા હોય ને આપણે એક્સ્ટ્રા બાટલો રાખતા હોય તો બાટલાને આપણે સાચવવો પણ પડે, બરોબર? તો એને આપણે ચૂંદડી ઓઢાવશું તો શું ચમત્કાર થશે એમ? તો હા, ચમત્કાર થશે, બરોબર? તો ચાલો હું તમને બતાવું કે કેવી રીતના ચમત્કાર થશે, બરોબર? તો આ મેં એક ચૂંદડી લીધી છે. તમારા પાસે જેવી દુપટ્ટો યાની કે ચૂંદડી, અમે ચૂંદડી કહીએ, દુપટ્ટો પણ કહેવાય આને, બરોબર? તો આપણે ચૂંદડી લઈ લીધી છે. તમારી પાસે જેવી ચૂંદડી હોય એવી લેવાની. મારી પાસે આવી અવેલેબલ હતી એટલે આપણે આવી લીધી છે, બરોબર? તો ચાલો આપણે જાશું પહેલાં બાટલા પાસે. આ તમે જોઈ શકો છો, આ વખતે અમારા ઘરમાં આવો બાટલો આવેલો છે, એટલા માટે હું વીડિયો બનાવી રહી છું. હવે આ બાટલો મારો જે બાટલો છે એ પૂરો થાય ત્યાં સુધી તો આને મારે સાચવવાનો છે, બરોબર? તો આ જો કેટલો ગંધારો બાટલો છે, બરોબર? ક્યારેક ક્યારેક તો ગોબાવાળો બાટલો એ આવી જાય ને આપણે હોલમાં, કેમ કે નાના ઘર હોય એટલે હોલમાં જ રાખવા પડે, તો સાચવવો તો પડે ને, સારો પણ ન લાગે. તો આપણે ચૂંદડી ઓઢાડશું તો બાટલાને ચમત્કાર થઈ જશે. તો આ મેં ચૂંદડી લીધી છે. હવે આપણે ચૂંદડીને આવી રીતના આમ કરી અને તમે જોઈ શકો છો, આવી રીતના આપણે ચૂંદડીને આમ કરી દઈશું. પછી અહીંયા આવી એક દોરી લેવાની, એના વડે બાંધી દેવાનું. હવે આપણે આ ચૂંદડી બંધાઈ ગઈ છે. મારે મારો મોટો બાટલો છે એટલે ચૂંદડી કદાચ અડધી જ આવશે. પછી આવી રીતના આપણે ઓઢાવી દેવાનું હોય છે, બરોબર? આ તમે જોઈ શકો છો, આવી રીતના તમે આને આવી રીતના ઓઢાવી દો એટલે બાટલો ઢંકાઈ જશે ને લાગે છે ને થઈ ગયો ને ચમત્કાર. તો તમે જોઈ શકો છો, સરસ મજાનું આવી રીતના આપણે ઢાંકી દેવાનું હોય છે. આ જોઈ શકો છો, આપણે આ બાટલાને ઢાંકી દીધો છે, બરોબર? હવે બાટલો, આ બાટલો છે કે શું એ તો ખબર ન પડે ને આવી રીતના આપણે ખૂણામાં હંમેશા બાટલો ખૂણામાં રાખતા હોય છે, બરોબર? તો આપણે અહીંયા બાટલો રખાઈ ગયો છે. હવે ચમત્કાર થશે એ હું તમને બતાવું. તો અહીંયા આપણે એક ઢાંકણું લીધું છે, મારી પાસે આ છે, તમારી પાસે આવું ન હોય તો બોક્સ હોય ને કટિંગ કરીને પણ આવી રીતના રાખી દેવાય. હવે આપણે એના ઉપર મૂકશું આવું સરસ મજાનું એક આવું ઝાડ.
સરસ મજાનું ડેકોરેશન જેવું લાગે ને, થઈ ગયો ને ચમત્કાર બાકી. તો આ છે ને મેં આ ઓરિજિનલ જ છે એલોવેરા, તમે આર્ટિફિશિયલ પણ લઈ શકો. આવા જે આવતા હોય ને, આવા આવે છે અત્યારે ડેકોરેશન માટે, તમે એવા પણ લઈ શકો, પણ મારી પાસે એવું નથી અવેલેબલ, એટલે આ જ છે. તો આ તમે જોઈ શકો છો, સરસ મજાનો આપણો બાટલો સજવાઈ ગયો છે. લાગે છે બાટલો છે એવું તો લાગતું નથી, કંઈક રાખેલું હોય અને એના ઉપર આપણે આવું ડેકોરેશનનું રાખેલું હોય એવું લાગે છે, બરાબર? તો છે ને ચમત્કાર થઈ ગયો ને બાકી આપણે બાટલાનો, બરોબર? તો તમે પણ આવી રીતના એકવાર તમારા ઘરે જરૂરથી કરજો. જો ફ્રેન્ડ તમને અમારો વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો મળશું નેક્સ્ટ વિડીયોમાં.